Hey guys, good morning and welcome back to our YouTube channel. અને આજનો વ્લોગ સીધું ગાડીમાંથી શરૂ થાય છે, કેમ કે અમારે નીકળવામાં થોડુંક મોડું થઈ ગયું, ઘરે મારે કામ બાકી હતું એટલા માટે. અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ અમારા પરમ મિત્ર એવા જેક લાઈફસ્ટાઈલે એમની નવી શોપનું ઓપનિંગ કર્યું છે કિડ્સ વેરની, એના ઉદ્ઘાટનમાં.
JackLifestyle નહીં, JackLifestyle ભાઈ.
વ્યવસ્થિત તો બોલી હું.
જનકભાઈ, જનકભાઈ, કોઈ જનકભાઈ નામે ઓળખતા નહીં હોય.
જેકના નામે જ ઓળખતા હશે.
હા, એમે ઓલરેડી મેન્સવેરની શોપ હતી ત્યારે ઉદઘાટનમાં નહોતા ગયા, એટલે કિડ્સવેરની શોપમાં એણે ફૂલ એમ કીધું કે આવવાનું જ છે, ન આવે તો સંબંધ બગડી જાય, એટલે અમારે જવું પડે એવું છે. એટલે અમે જઈ રહ્યા છીએ Mahuva. એક્ઝેક્ટ ટાઈમ થયો છે ને 11:45, અને એક્ઝેક્ટ હજી જોવો હોય તો આમાં દેખાડે 11:42.
11:46 થઈ છે મારે.
બધાને અલગ અલગ ટાઈમ હાલે છે. 11:42 એક્ઝેક્ટ ટાઈમ જોઈ લેજો. અને અમે એક્ઝેક્ટ હાઈવે ઉપર પહોંચી ગયા છીએ, ભાવનગર સોમનાથ. હવે અહીંથી Mahuva આપણે જોઈએ કેટલું થાય છે, કેટલું થાય છે ભાઈ Mahuva.
છે ને, રાઈટ 1 કલાકમાં પહોંચી જશું.
રાઈટ, 1 કલાક હીરવા કહે છે, પણ થોડોક વધારે ટાઈમ લાગશે. હું 1.25 કલાક, 1 કલાક ને 15 મિનિટ કાઉન્ટ કરીને ચાલુ છું.
ના, 1 કલાક.
અને સ્પીડ આપણે છે ને 70-80 થી વધારે ગાડી ફાસ્ટ ચલાવશું નહીં.
અત્યારે તો મૂડ 57-58ની સ્પીડ છે.
હા,
1 hour later.
અમે પહોંચી ગયા છીએ રાઈટ ટાઈમ પર. મેં કીધું તું એ ટાઈમ પર, સિદ્ધાર્થે કીધું તું એ ટાઈમ ઉપર.
ક્યાં પહોંચ્યા છીએ તો કે અમે પહોંચી ગયા છીએ Mahuva.
સિદ્ધાર્થ, Mahuva માં પહોંચી ગયા છીએ હો.
રાઈટ ટાઈમ ઉપર પહોંચી ગયા છીએ ભાઈ, 1 કલાકમાં પહોંચી ગયા છીએ Mahuva.
હા, જો 12:46 થઈ, આપણે 12:43 નીકળ્યા હતા, હે ને?
યસ, થોડુંક આગળ પાછળ થયું પણ તોય પહોંચી ગયા છીએ.
3 મિનિટ ટોલ ટેક્સ ને લીધે.
હવે ફોન કરશો એ જેકભાઈને, કારણ કે 12:45 ઓપનિંગનો ટાઈમ હતો 10 વાગ્યાનો, 12:45 વાગ્યાની વિઝિટ કરીએ છીએ.
તો મેં જેકને ફોન કર્યો ને, તો જેકે કીધું સીધું ગૂગલમાં લોકેશન સર્ચ કરો કે આવી જ જશે સીધું. કેટલા આગળ વધી ગયા છે આમ જો, JackLifestyle શોપ અમે સર્ચ કરીને ગૂગલમાં તેનું લોકેશન આવી ગયું. અને એઝ ઓલવેઝ ભાવનગર જિલ્લાના આમ જો વિકાસના પંથે છે. ડાયવર્ઝન જ્યાં હોય ને જ્યાં હોય ને ડાયવર્ઝન,
એ લોકો ગાડી ચેક કરે છે બધાની ગાડી બરોબર હાલે છે કે નહીં, સસ્પેન્શન સારા છે કે નહીં.
સસ્પેન્શન.
આ રોડ જુઓ તમે, આ રોડ જોઈને તમને એમ લાગશે કે તમે કંઈક અલગ જ, ઇન શોર્ટ ગુજરાતની બહાર છો, એ ટાઈપનો આખો રોડ છે. હમણાં વચ્ચે પુલ આવશે ત્યાં તો બે બાજુ નાળિયેરી ને વચ્ચે પાણી જતું હોય, એ તો આખું અલગ જ દેખાય. અને આ બાજુ I think Morari બાપુનો આશ્રમ કંઈક છે. અમે છે ને ભાવનગર મૂકીને અહીંયા Mahuva માં એના ગિફ્ટ ગોતીએ છીએ. અત્યારે ઉદ્ઘાટનમાં જઈએ ને જેકને અહીંયા, તો આ બધું ગણેશને એ બધું ફાઇન્ડ કરીએ છીએ, કારણ કે એવું ગિફ્ટમાં અપાય ઉદ્ઘાટનમાં, એટલે ગણપતિ જોઈએ છે. જેક લોક જોતો છે તો એમ કહે કે કેવા માણસ છે.
સોરી જેક. મસ્ત મજાની ગિફ્ટ લઈને આવી ગયા જેકભાઈના ઓપનિંગમાં. અને આમ જો, ઈ હજુ હમણાં જ નવરા થયા છે.
કઈ ગયું તમારું ગિફ્ટ મળી ગયું છે મને.
એનું ગિફ્ટ મળી ગયું છે.
હા,
અમે આ ગિફ્ટ વસ્તુ આપી છે ભાઈ જેકને.
આ બહુ ખાસ છે ભાઈ, 12,000 ની વસ્તુ છે આ.
બહુ મોંઘી વસ્તુ છે ભાઈ, એની વગર હાલે એમ નથી. બાકી આવી રીતે આ જો પછી દેખાડીશ તમને, એના વ્લોગમાં જોઈ લેજો.
ઈ નહીં બતાય, જેકના વ્લોગમાં બતાવશે.
હા,
અમે એનું માઇક યુઝ કરીએ.
અહીંયા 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 કાચમાં બતાવી.
કાચમાં દેખાડ દેજો.
હા જો, બાકી છે ને જેક અત્યારે આનંદ સાથે સંગાથે વ્લોગ કર્યો.
એ બિચારા આવી રીતે વ્લોગ કરતો.
પણ
અને ભાઈએ મસ્ત મજાની શોપ ઓપન કરી છે.
યસ,
કામ થઈ ગયું મારું.
અને એટલું કિડ્સ વેરનું નથી, એમને ખબર પડે રમકડા રાખે છે લોકો. આમ તો મસ્ત મજાના રમકડા લોકો.
હા જો, મને તો આ ગાડીઓ ગમી અહીંયા આવીને કલેક્શન.
હા, હવે ડિફેન્ડર થી માંડીને બધી ગાડીઓ છે.
રમકડા તો ખાઈ છે, શું કે ખાલી ખાલી લાગતું હતું ને તો ફિટ કરી દીધા. પણ રમકડા થોડાક યુનિક છે, મસ્ત છે. મને ગીમા કે એક આમાંથી હું અહીંયા લઈ જાય ઘરે મારા હાટુ.
મારો એવો જ વિચાર છે, એકાદું લઈ જઈશ.
હે હા, આમાં બધે છે ને આ ખુલે છે આમાં બારી બારણા ને એવું, એટલે બહુ ગમ્યું આપણને. અને આ બાજુ સ્પેશિયલ કલેક્શન છે એમ જો, આમાં તો પાછું પેટ્રોલની ટાંકી ખુલે છે, એટલે એ તો મને ખાસ ગમ્યું.
વાવ, તમને જે ગમે એ હું ઉપાડી લઈશ.
વાહ વાહ, હું અહીંયા મારી
હેને
ઇન શોર્ટ તમે સમજ્યા, આમ જો પ્રોપર બિઝનેસમેન થઈ ગયો છે.
દુકાનમાં
એ કોઈ પણ બાળક અંદર વસ્તુ લેવા આવે ને એટલે એક વસ્તુ લઈને ન જવી જોઈએ, રમકડામાં લઈને તો જવું જ
તારો રમકડા જોવા લેવા જ જોવે.
રોવા રોવા
જોઈએ.
છોકરા કે રી કરે કે ભાઈ લેવું છે લેવું છે, એટલે થોડું ઘણું સેટઅપ કરી નાખ્યું છે.
હા, મારે લેવું લેવું એમ. હા, જોયો ને હે,
મને આ વચ્ચે વાળી ગમે છે.
હા
મોટી મોટી ગાડી રાખી છે.
હા, ગાડી એમને એવું મસ્ત.
તો ભાઈ હવે છે ને જે અમને બધાને જમવા લીધે છે, એને જો ઓપનિંગ કર્યું એની પાર્ટી આપવા માટે. અને જો એની બે દુકાન છે, એક આ અને એક આ.
આમ જો, ઈ પાર્ટી નહીં હાલે હો, ઈ તો નહીં હાલે આ પાર્ટી. અમને સ્પેશિયલ પાર્ટી
હા, અમારે અલગથી પાર્ટી લેવાની છે એની, ઓળા રોટલાની સિમ્પલ પાર્ટી, બહુ હાઈફાઈ નહીં.
હા, એ આપણા ઘરે સિમ્પલ સિમ્પલ
તો અમે જઈએ છીએ જમવા માટે. જેક છે ને અમને જો જગાભાઈ ગોપનાથ વાળા ત્યાં જમવા લઈને આવ્યો છે. એ તો અમારે ભાઈ ઘરની જગ્યા છે.
ક્રિએટર નો મેળો.
અને એમ જો આ ભાઈ સીધા દ્વારકા સુધી અહીંયા છલાંગ મારી છે.
હે દ્વારકાથી સીધા અહીંયા.
હા, જય દ્વારકાધીશ.
હા ભાઈએ મને બહુ મેળા માર્યા.
હે,
નો આવ્યો તો આખી જિંદગી માં આવે સીધા
એ રસ્તામાં જ વાત થતી હતી અમારે.
જવું પડશે.
હા,
તે ફટાફટ તમે જમી લો.
અને ભાઈ અહીંયા એકલા જોવાનું બધી જગ્યાએ ક્રિએટર ક્રિએટર દેખાય છે. સામે છે ને ઓલા હર્ષિલભાઈ છે Z900 વાળા, અને આ Hirva Joshi છે, આ મારી વાઈફ છે.
હા, હું તો ભૂલી જાઉં ક્યારેક.
અને સામે જેકના બેન છે.
અલગ અલગ છે ટૂંકમાં બધા.
ઇન શોર્ટ ઘણા બધા ક્રિએટર છે, બધો ક્રિએટરનો મેળો ભરાણો છે એવું લાગે છે. અમે તો છે ને એ બધી જગ્યાએ પહેલી વાર ગયા છીએ.
અમે નવા લાગીએ છીએ.
અમે નવા લાગીએ છીએ, અમને થોડીક શરમ લાગે છે કે શું કરવું અમે.
કાંઈ નહીં, ડીશ પકડી લ્યો. હાલો હવે બરોબર પટી જાય.
કાંઈ નહીં, ડીશ પકડી લે. આ ભાઈ છે ને કંઈક નવી સિસ્ટમ બહાર પાડી છે કે તમે
અત્યારે જ આવડે બધા લઈ ગયા, કોઈ કીધું બધાને
અહીંયા ફેરવો ને આમાં. હા,
હાલો, ના, આ લોકોએ ફેરવી હતી.
કીધું ફેરવી ભાઈ તમે.
ફેરવે ફેરવે.
ઓકે, તો વાંધો નહીં, નકર આ બધો કઈ નક્કી ન હોય, ભૂલાઈ જાય.
જો આમાં છે ને એવું છે, અહીંયા બે છ છ પડે એટલે કપડાં ફ્રીમાં લઈ જવાના.
હાલો મારે બહાર આવ્યા.
ફ્રીમાં નહીં, 12% ઓફ છે યાર.
હાલો મારે બહાર જ આવ્યા.
આમ નીચેથી મૂકજો.
કેટલા?
10% નહીં, 4 ને 5 9.
9%.
ડિસ્કાઉન્ટ થઈ ગયું તમારું.
આ લોકો કંઈક નવું નવું લાવતા રહે છે ભાઈ મહુવામાં.
અરે ડિસ્કાઉન્ટ 90 રૂપિયા ડિસ્કાઉન્ટ થઈ ગયું.
90 રૂપિયા ડિસ્કાઉન્ટ કર્યું છે,
હાલો, વધી ગયું મારે.
એટલે 10% ડિસ્કાઉન્ટ થઈ ગયું. 10 પ્લસ 9 એટલે 19% થયું ને.
11 11 11 11% થઈ ગયું અમારું.
ના ભાઈ ના. તો ભાઈ જેકને છે ને અમે ત્યાંથી બાય બાય કરીને, ત્યાંથી શોપિંગ મસ્ત મજાની કરીને અમે નીકળીએ છીએ ભવાની માના મંદિરે Mahuva. ઘણા લોકો ત્યાં ગયા છે, ઘણા લોકો ત્યાં નહીં ગયા હોય. અને અમે ટ્રાય કરશો કે ત્યાં તમે ડ્રોન ફ્લાય કરીને મસ્ત મજાના ભવાની માના મંદિરના દર્શન કરાવીએ અને ત્યાંનો દરિયો બહુ વિશાળ છે એ પણ દેખાડીએ અને ત્યાં લાઇટ હાઉસ છે એ પણ દેખાડશું. અને દરિયો દરિયો અરે વિશાળ મીન્સ કે ત્યાંથી બહુ મસ્ત આમ દેખાય છે.
દરિયો વિશાળ જ જોઈ, દરિયો વિશાળ જોયેલા મળી ગયું.
હા, અને તો ઘણા લોકોને ખબર નહીં પણ હીરોના માતાજી છે ભવાનીમાં, એટલે અમે જ્યારે Mahuva આવે ને ત્યારે દર્શન કરતા જઈએ.
હા, I hope તમે મસ્ત મજાના ડ્રોનથી માતાજીના દર્શન કર્યા હોય. અને અહીંયાનો દરિયો પણ એટલો મસ્ત છે ને, સિદ્ધાર્થે મને એવું કીધું કે અહીંયા દરિયા છે ને ઘણીવાર સિંહ તે આવી જાય છે.
હા, ઘણી વાર સિંહ આવી જઈશ. અને અહીંયા છે ને અન્ન ક્ષેત્ર બી શરૂ થઈ ગયું છે ભવાનીમાં અહીંયા, એટલે ટાઈમિંગ તમને ખબર નથી પણ અહીંયા અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે.
હા, પર ગામના દાતાશ્રીઓ કર્યું.
હા, આ અન્ન ક્ષેત્ર છે અહીંનું. અને અહીંયા તમને પ્રસાદી બી I think લેવા મળશે, પણ એનો ટાઈમ અમને ખ્યાલ નથી. એટલે આજે એક ઇન્ફોર્મેશન મળે, તમે ક્યારે કહો તો તમને પ્રસાદી બી મળી શકે છે અહીં.
લગભગ 2 કે 3 વાગ્યા સુધી હશે બપોરે.
હા, બપોરે અને રાત્રે હોઈ શકે. તો હવે સીધા અહીંથી જશું ભાવનગર.
અમે 6:10 વાગે પહોંચી ગયા છીએ બુધેલ, અને બુધેલના બટેટા અમારે ફેમસ છે. અને ઘણા ટાઈમથી પપ્પાજીની ઈચ્છા હતી કે હવે બુધેલના બટેટા ખાવા છે, તો જોઈએ બુધેલના બટેટા અત્યારે મળે છે કે ખાલી થઈ ગયા છે. પપ્પાજીના નસીબ જો હશે તો લેશું. સીધા લારી જ નથી ઊભી કે?
આ ઊભી લારી તો ઊભી તો હોય ને.
હા, ઊભી. ના ના, છે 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 છે.
હલો ભાઈ, બુધેલના બટેટા મળી જશે હોલસેલના ભાવમાં. તો ભાઈ, બુધેલના બટેટા ફાઇનલી મળી ગયા. આ છે ને બુધેલના બટેટા એવા છે ને કે તમારે નસીબ હોય ને તો જ મળે. અને અત્યારે તો તમે શિયાળામાં ખાઓ તો શિયાળામાં તમને ગરમી થઈ જાય એવો બટેટા આવે. અને ખાસ તીખા તો હશે, પણ તીખા એવા છે કે તમને તીખું લાગશે જીભેથી, પણ તમને પેટમાં ક્યારે નહીં પડે. એટલે અમે અહીંથી બટેટા ઓલવેઝ લઈએ છીએ. તમે ભાવનગરથી એ Mahuva જતા હોય ને તો બુધેલ ઉપર આ બટેટા મળશે. બુધેલના બટેટા કહેવાય, હાઈવે ઉપર છે, એટલે ભૂલતા નહીં.
હાઈવે ઉપર. અને અંદર ગામમાં છે એમની લારી.
હા, ગામમાં બી એક લારી છે.
એકવાર જરૂર ટ્રાય કરજો.
હા.